એટલે કૂતરા ગળી ગયા હું ઘરમાં જતો. એટલે તમારી આ વાંદરા કશી ને તમારે પકડ પકડ. ભલે ગામમાં જાય જવા દે ને તળાવ ક્યાં જાય ઈવડાઈ
આમ લીમડા ઉપર ચડવા પડશે.
અલા આગળ આવશે પાછા. હાલો આગળ આવશે.
કેટલેક દોડીને જાય હમણાં ઘડી ખમે એને તું સપલા ક્યાં ગયા મારા?
જા જા જા,
મારે ચોકલેટ નો ડબ્બો લઈ ગયા.
આગળ આવવા દે ને ઘડીક તમને એને એક હોવા જોઈએ.
મારે આવી હળિયું ડબલું લઈ ગયો.
હા બેઠા લાટ જણા બેઠા એને પૂછ લી હાલો ને ભાઈ ખોટું માર.
હાલો ને ભાઈ, હા પૂછી લેવી આપણે. હા ગાડી ગાડી બેઠા.
મથુરભાઈ
હા ભાઈ, આવો આવો.
આવો આવો મોટભાઈ,
જય માતાજી.
દાદા
જય માતાજી.
જય માતાજી.
દે પતાણા.
દાદા દિવસે આ
જય ભાઈ.
કેમ છે ભાઈ?
કાનકોર કેમ પધાર્યા આજ?
માતાજી કનકભાઈ.
એટલે વાત કરો માં યાર ભાઈ, ઊંઘની આ જાણી કરી નાખી યાર.
જય માતાજી. લા મહેમાન આવ્યા છે આપણા ઘરે. એલા હા
હા
અરે કેમ પધાર્યા સંજયભાઈ?
હા
અરે ઊંઘ બગાડી નાખી અમારી યાર.
કેમ
કોને ખબર કેશી ને આવ્યા બે વાંદરા જેખા. જરૂર ભાઈ અહીંયા ટી હાટું આવવું પડ્યું યાર.
કેમ હું છું છે?
એલા ઓલા છે નહીં વાંદરા જેખા.
અરે માણા કરી ગયા.
ના ના વાંદરા હકીકતમાં બે આવ્યા હતા.
અલ્લા ભાઈ
ઠેક લે બોલ.
અલા માં
બધું પણ ઢોળી ફોડીને વહી
હમ એમને એમ થી
પૂછો
ગયા.
સોર કરી ગયા
તો.
આવો હાવ નો હોય.
ના ના તમે એટલે હું તમને પૂછવા આવી છું ક્યાંક નીકળ્યા કે ના નીકળ્યા? તમે અહીં બેઠા છો તે.
કાંઈ સારું ન રહેવા દીધું હો ભાઈ, બધું ઢોળી ફોડી નાખ્યું.
એમ?
અરે વાત કરો માં ભાઈ,
ઈ ઈ તો એમ નહીં,
બોલ.
એક થાયકા પાક્યા વાડીએથી આવ્યા તો હુતા હતા માય આયેલા ભાઈ.
ઈ તો લે
ઘડીક તા વાંદરા ક્યાંકથી ગળી ગયા.
તો પણ તો કોક ના કેળા ને એવું ના લાવી ન મેકાય તો બિચારા આવે ને ઊંઘતા ઊંઘતા
એવું નતું, આની હાટું લાવ્યો તો છોકરા હાટું બે દર્જન મેં કીધું ખાય તે ઈ ઉપાડી ગયા.
નો હોય.
એટલે પૂછો ને પણ
હે
કે
લઈ ગયા ને ચોકલેટ મારી લઈ ગઈ.
તે હારું તે તો હું લેવ ને બહાર મેં કેસો ના પેટડી ના આપી તાર બાપા એ.
હવે હું તમને શું કહું, તમને નખંદ્રા ત્યાં સુધી સારું છે.
હા
એ મેં તો ભાળ્યા નથી ભાઈ.
હા અમને અમને વાસે ના આવી પણ લાવ ભાઈ, મેં ભાળ્યા ના એટલે ખડખડ ખડખડ નો થાય
હું દેખાડ દેખાડે હાલો. આખીરે નીકળ્યા
આ લીમડા માથે ક્યાંક સડી ગયા છે એટલે આપણે ભાળ્યા નહીં હોય ક્યાંક.
આની ઉપર વચ્ચે ભાઈ
તો અવાજ નો આવે ખડખડ ખડખડ સડે.
એ વાત એ હાચી છે.
એ કઈ સાયલેન્સર લગાડીને તો આવતા ના નકરે સુખ કરતા સડી જાય.
એવું ના. આ ઝાડવા કેટલા છે?
ઝાડવા દો હજી તો બે આમે ઝાડવા છે.
જોમ છે જોવો ને આમ.
હાલો ની આટો મારતા આવી ને નક્કી નો ગયો.
હાલો હાલો બધા રેવીને બધા થઈને પકડવી હાલ.
હાલો હાલો બધાય
અને હું શું કહું,
હમ
ના
જો વધારે તોફાન કરે તો ખાતું બોલવું પડશે, પોલીસ ખાતું.
એટલે એટલે છે કવડા કવડા.
હા પછી કહેતા નહીં મને.
પોલીસ ખાતું નહીં,
હવે એ તો તમે ખાલી જોયા નથી, તમે હાલો તો ખરા.
પોલીસ ખાતું નહીં, ફોરેસ્ટ ખાતું.
તો
મોટા હું બી ગયો આખો.
ના હાલો
હાલો હાલો.
એટલે ઊભા તો રહ્યો, પણ વાટે તો ઊભા રહ્યો.
અલા આમ તો બહુ ઉતાવળા વાંદરો પકડે પકડી લેશે ને વાંદરો તો મેક છે નહીં.
એક ઝાપડ ભેગા દાંત પાડી દે.
દા હા ધ્યાન રાખજો. હું
ખોટું હોય આમાં યાર નખરા કરવા.
હમ
અમને એ સંજયભાઈ વા ખોટાવાનું ગોતવા વાંદરા જેવા તો આપણે લાગી લા.
હા
હા એક
આ ભગતે આલા
બાંગો નો નાખતા.
મારો પાણો જીતી ગયો.
આયા છે, પકડો.
તમે તો પાણા ખાખરે, એ પાણા ખાખરે ભાગો.
ઓય ભગુ, ઓય ઓય ઓય
ભગત ભગત એ કનકભાઈ એ મહેશભાઈ ઉભા રહો. ભગત
ઓ લાકડી પકડી લીધી, એ લાકડી પકડી લીધી, એ લાકડી પકડી લીધી, એ લાકડી પકડી લીધી, ગીરી ગયો બાપા.
અરે એ ઉભા ઉભા રહો. એ એ બટા બટા ભગત ક્યાં ભગત ક્યાં ને ભગત ક્યાં ભગત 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 ભગત
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખાટા કરો માં, ખાટા કરો માં, ઉભા રહ્યો, ખાટા કરો,
એ ખાટા કરો માં, એ ખાટા કરો માં એમ કો.
ખાટા કરો માં.
ભગત જય ભગત જય શ્રી રામ. ભગત
ભગત ખી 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 ભગત.
હાલો ગોતો ને આપણા અહીંયા આપણે ઠોકી બધાય.
ઓ
Mathur હરખો બેસજે, બોલા ઈનો દીજે હડી ગયું તારું માથું.
હા મેં પકડી લેશું આને.
બસાવો બસાવો કો કો બસાવો
અરે મારો આ ભગત.
બસાવો બસાવો
અલા મારો, અલા અલા યાર,
બસાવો બસાવો કો કો બસાવો
અલા મારો મારો, ઓય બાપ, ઓય આ ઓલાને મારી નાખ્યો.
બસાવો કો જલ્દી.
પકડો પકડો એને, પકડો પકડો પકડો, મારો મારો એને, મારો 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 મારો, પકડો, લઈ લો મથુને, લઈ લો મથુને, લઈ લો.
અરે બેટા સાનો રેજા, બેટા સાનો રેજા,
હું થયું બટા?
આ છૂટી રાખ્યો મને બે ત્રણ.
આ જો આમ જો, વાળ બધા ખેરી નાખી, આમ જો વાળ બધા ખેરી નાખ્યા ગજબ, આમ જો.
સાનો રેજા હવે.
મને માર્યો.
અરે છોકરાને જો જો
અરે સારો છે.
આ
ભાગો આવ્યા વાળા.
ઓલો ખાઈ ગયો અહીંયા વાંદરો આ ટોકો.
આ વાંદરા, આ વાંદરા બહુ, આ વાંદરા બહુ ખતરનાક છે.
હાલો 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 હાલો
આ વાંદરા બહુ ખતરનાક છે.
હાલો. સંજયભાઈ, એટલે તમને એક વાત કરું ભાઈ, આ ત્યાં લગે આનો ઉધાર નહીં આવે અને આપણે ભલામણ આપણા દેહમાં કેટલો ત્રાસ વધી ગયો આ વાંદરાનો, તમને ખબર છે?
હા ભાઈ, હા બોલો ને. રૂમાલ છે કોઈ ના કે?
હા, પણ બહુ ઊંડો છે,
લાવો ને ભાઈ. લોહી જાય દાદા, કાન ફ્રોમ ઠોક્યો છે.
હે ભલામણ આ જવાન છોકરાને, આપણા જવાન છોકરાને ટોલા પકડવાની કારણે બોલાવી અને કેવું કરી નાખ્યો, બધો લોહી ઝાણ કરી નાખ્યો છોકરાને.
બહુ ઊંડો.
મોળાય કાઢ નાખ્યા બાપુ.
હે એટલે આ વાંદરો વે
આને નીકળ્યો તો કોને? એમ વાત નથી બાપુ,
તો
આ ઓઢાડવાનું છે કે આ
અને આ વાંદરાભાઈ નીકળ્યો કોને?
આપડા વાંદરા એમ કે
એટલે
આ લોહી
આપણને
મને અમને એવું થયું
લોહી રૂસવાનું છે?
હા
કે આને ટોલા પડી ગયા જ નહીં
હા,
હા,
કે ઈણાઈ નાખ્યું એમ.
આ તો વીણાઈ ગયા.
આ કેટલી દિવસ કીધું ઓલા વાળ કપાઈ નાખ્યા, કીધું તું એને કેવાય નહીં.
હે બાપુ, વીણાઈ દીધા પગે તો તોલા હારા વીણ્યા એમાં.
મેં કીધું તું મારી હારે આવ, નો આવ્યો તરા હાર નો માન્યું મારું.
ઓલો કેટલે ફોન પૂજ્યો એ કેને એકસો આઠ ને ફોન કરી
હા, એકસો આઠ ને ફોન કરો,
કર્યો છે પણ આવતી દઈ છે.
હા આવે છે
આવે છે.
હા
હા,
આવે છે બાપુ.
હાલો ત્યાં લઈ જાવી,
હા,
હાલો પેલા આને ન્યા,
પછી જંગલ ખાતા વાળાને આપણે જાણ આપી.
ફોન કરવી, હા ફોન કરવી,
હા,
હાલો એને પેલા ન્યા પોકાડો. હાલો
ફોરેસ્ટ ખાતા વાળાને આપણે ફોન કરવી.
ફોન કરવી એટલે એ આવે, એટલે કાંક પકડે એને અને પિંજરા ભેળા કરે.
હા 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 હા
જો કીકાળા લખે હજી, જો
હમ એના ઘડી કેતર બે હોય છે
આને નખત્ય વગાડ્યા નકરા.
કયા ઘડે ખમો તમે ઉભા રહ્યો.
હા,
હવે કાંઈ નહીં.
નખણિયા બે.
માથામાં જો.
હાલો આને તો ગાડી આવી ગઈ છે.
હાલો હાલો
લઈ હાલો
હાલો ગાડી આવી ગઈ છે.
ચાલો, ઓલો
ટીંગા તોડી પેલો હાલો.
હાલો બાબુ ઓલો લઈ હાલો.
પગ થાય, ઓલો પગ થાય.
હાલો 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 હાલો, દવાખાને ભેળો કરો.
હાલો, હાથ થોભો, એક એક હાથ થોભો ગગનભાઈ, તમે હાથ થોભો.
હાલો
આયા
બાપુ તમે બાપુ લઈ લો ખાલી હારે બસ.
હાલો એ હાલો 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 મારા બાપ, હાલો
આમાં કયો થાય.
હાલો
એ ગગનભાઈ માથું પકડો.
હાલો. આ હા,
હાલો,
એ ઉછાળ કરતા
એમ્બ્યુલન્સમાં ચડાઈ ગયો.
હા
હા, કરો દવાખાને ભેળો.
હવે અહીંયા બેસી જાવ એવું લાગે છે, અહીંયા કોઈ છે તો નહીં, અહીંયા બેસી જાવ. હા, કોણ આવ્યું? હા, કોણ?
બસાવો બસાવો. સંજયભાઈ, મથુરભાઈ ને આપણે દવાખાને પોગાડી દીધો છે.
હમ એ તો લઈ લે ગઈ છે ગાડી ભલા મને
હે બરોબર. અને આપણે ફોન,
છોકરો બચી જાય તો સારું.
સારું હે.
હા એમ વાંધે માં ઠોકી નાખી છે આપડી.
એ થુ
કઈ હું એલા હવે.
હું આ વાંદે આવો તો પહેલી વાર જોયા.
સાંભળ સાંભળ અવાજ આવે.
કાંઈક અવાજ આવે, ચાલો તો.
હે હાલો
આ લે આ લે
હાલો કાક
હાલો હાલો ભોળા ભાઈ, હાલો.
આ લે, આ વાંદિયા નાસી વહી ગયો લાગે.
હાલ જો જો અરે અરે
આ લે એ
ઉપાડો ઉપાડો આને દવાખાને
આને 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 દવાખાને ઉપાડો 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 ઉપાડો
પડો પડો આ પાછી નો જાય વાલજી.
ના ના
આ બિચારા આલે હોશે આલે.
એ છોકરા
ઉભો થા ઉભો થા.
આલે અમે લાવ્યા અમે તારા જે કરો છો તો ના હા
અમે લાવ્યા સંડા થવા ગયો.
બે વાંદરા આવ્યા હતા ન્યા.
હા લે પછી
લે
પછી હું અંગવા બેઠો હતો ને તે મને ઘેરી લીધો એને.
હા
આ
કર ફોન
પોલીસ વાળાને બોલાવો હવે.
ફોન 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 કરી દા તું.
મારો ફોન આમ ઓલો અંદર પડ્યો સાક્ષીમાં.
સાક્ષીમાં જાવ કાઢીને ફરતા ફોન.
ઉભો રે.
કર ફોન કર આજ ફરક ખાતા વાળા ના આજ એને પકડાઈ લેવા છે આજ આને.
આ ગાડી મગાવી દો હવે.
આજ મેકવા નથી થતા બાપજી આજ.
હા ઉતાર રહેજો.
ભરો એને ખટારો એને.
અને તમે કે ધોળ્યા જ્યાં હોય ને ધોળ્યા નો જાતા ક્યાંય હવે.
દાતા નહીં
હું ક્યાં ગયો તમારે જૂતો છો.
હા હા
ઈ આવડો હાથ લઈને જાય છોકરા.
ઉભો રે. એ બોલો માં બોલો ફોન કર્યો છે.
કરતો મોટો છું.
હવે તું એવડો છો.
હાલો
હા બોલો.
એ ફોરેસ્ટ વાળા ભાઈ બોલો.
હા હા.
એ અમારા ગામમાં બે વાંદરા કરી ગયા છે અને અમને પબ્લિક ને બહુ શ્રદ્ધા છે.
ન હોય.
હા હા હા.
હસુન
તમે અહીંયા વહીવટ ના ઠોકો અહીંયા ગુડાવ એમ કે.
તો
એ બે
કાયમ ગાવજો. એટલે હું પાછો સાસીમાં ફોન મેકતો
મેકતા. બાપજી બે પિંજરા એ કેજો બે પિંજરા લેતા આવે.
હા પિંજરા મંગાવ્યા પાછા.
હવે પાછો કરું.
હા
ઉભા રહ્યો
અરે કરી લાય હું વાત કરું અહીંયા.
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. હાલો
મરી જવાનો દવા પી પી.
ઈ કોઈ પકડાતા નથી અને અમે કેટલા જણા દસ જણાનું ગ્રુપ છે અને એ કોઈથી પકડાતા નથી બરોબર.
ઓછું રાખ, ઓછું રાખ હવે.
તમે બે પિંજરા લેતા આવજો.
આ એક
પણ પકડાવા જોવો ને એક કેળાના દર્જન લેતા આવજો તમે.
હા
તો આવી જાય.
હા હા હા
કેળાનું દર્શન લાવો ને કેળું બતાવો એટલે વાંદરો આવી જાય તમારે.
હા હા.
હા કેસ એવું થાય ને એક ભાઈને તો બે ભાન કરી મેં વશ બે ને એક તો દવા
બે ને બે ને ઘાયલ કરી નાખ્યા. અરે રવડા લાવો રવડા.
એવડા લાવવા હોય એવડા ભાઈ લેતો આવજે ને જંગલમાંથી તોડીને લેતો
હા. એ હારું લ્યો.
પણ દીપડા પૂરવાનો ન લાવે.
દીપડા પૂરવા ન લાવતા વાંદરા પૂરવાના લાવજો પાછા.
હા લાવજો જવડા નો લાવતો પિંજરા ક્યાંક.
હા.
એમને કહી.
છે ને બહુ મોડું થઈ ગયું. જીપ તો છે ને મૂકી દીધા અહીંયા હાલે એમ છે નહીં. હાલો જલ્દી હાલો. આજ વાંદરા છે ને બે ધોકા ભેગો છે ને લેવડો પડ્યો છે. વાંદરા શું કહેવાય, મેં તો મોટા ઊંટ ને એના પકડેલા છે. લે ક્યાં છે હું છું?
આવો આવો સાહેબ આવો.
આ મેં ફોન કર્યો હતો તમને.
તમે ફોન કર્યો?
હા.
હું કેવા કેવા મંડા હતા ખરા?
એટલે સાહેબ
કેવા કેવા નવું મંદા પડ્યા?
કોને
એટલે મેં તમને સમજવામાં ફેર થયું છે.
તો
અમે એમ કહેતા હતા ઓલા વાંદરા બે છે ને એને પકડવાનું કેળાનું દર્જન લાવવાનું હતું એમ.
આ રાત કે કેવા લેવા છો?
લે બોલ. એ દાદા એ દાદા.
આ થાકી ગયા બહુ દાદા તે.
તો આ વનમાં રહેવા વાળા કહેવાય
બરે
હા
અને વાંદરશિયાના કહેવાય, અને એ વનસ્પતિ ખાઈ ખાય એ વનમાં રહેતા હોય. એટલે તમે અમારા છોકરાને હેરાન કરી નાખ્યા, બે છોકરાને ઘાયલ કરી નાખ્યા છે.
બે બે ને ખાઈ કરી નાખ્યા.
હા, Mathur અને એક નાનકાભાઈ બે ને ઘાયલ કરી નાખ્યા, દવાખાના ભેળા કર્યા છે.
લે હા ઠેક ઠેક લે
એટલે તમને બોલાવવામાં આવ્યા છે. તો એને તમે કેળા બેળા લાવ્યા હોય તો
મારા બેટા વાંદરા હાવ લખે ખોટા લાગે.
અરે બહુ ખતરનાક છે.
કેળા.
અમે દસ જણા હતા તો અમે સી નો પકડાના.
એ સાહેબ ભંગવા જાય ને મારા બેટા વાહે જાય
હે હંગો છે ના
અરે
ના ખાઈ
બોલે
દાદા,
પડે. હા
હા, આવા લખણ ખોટા છે.
એ દાદા, ઓલો ફોરસ ખાતા વાળો બતાવ. લે ફોરસ ખાતા વાળા આવ્યા. હા એ રે
તમે શું કરો?
હા,
લે લે હાલ લે એ એ લે લે એ દા એને ફોરસ ખાતા વાળા.
આખા ગામની ઊંઘ ઉડાડી નાખી બોલ અમારે. આખી ગામની ઊંઘ ઉડાડી દીધી બોલ.
તમને આયા ઉલા રાખ્યા છે તમને બધાને.
ઓય ભાઈ બોલે
આપણે કાંઈ બાંધવા ન બોલાવે, આપણે વાંધો પકડા બોલાવ્યા છે એટલે આપણે
શેઠ
તમને ખબર છે?
બાંધવું નથી. હા બસ સાહેબ, મેં મનાઈ લીધા એને.
ઓ ભાઈ તું કઈ ના કલર ભાઈ વાત
તમને ખબર છે હિપ હોપ પટમ હું આવે મોટું ઓલું મોટું જબરો
સાહેબ, સાહેબ,
હા હા
ફૂટબોલ કાઢેલા છે મેં.
એ શેઠ, આ વાત કરો.
હા હા
સાહેબ, સાહેબ, જો તને આ તમે પકડી લ્યો.
તમને નહીં મારી લે, મેં સમજાવી દે તમે તમે આગા આગા ભાગોમાં.
સાહેબ તમે બીવો હું
હું એનું કહેવાનું શું છે ખબર છે કે તમે ટાઈમસર કેમ ન આવ્યા, એટલે એ તો ખાટા થઈ ગયા.
ના ના ઓફિસમાં તો
એક ગઢો છે ઠોરો વાંજરો અને એક કાળો બુસો છે વાંજરો.
હે કા કામ છે?
હા, અવડો છે અવડો વાંજરો અને એક ગઢો ઠોરો છે.
ઓહો આવડા મોટા.
ઠોરો ઠોરો.
બે છે બે.
આજ તો એનો આજ તો મારો પડી છે.
હા,
આબા હાલો ને
હાલો હાલો
હાલો દેખાડો. હાલો ગોરીલા પકડી જા. શું કેવાય?
સાહેબ પેલા અવાજ સાંભળજે તું સાહેબ. હાલ તને ખોટું લાગે ને
હાલ હા હાલ લે હવે હાલ.
હા બ્રને ક્યાં છે?
સાહેબ, અવાજ સાંભળજે પેલા.
આયા.
એ
હા બસ
એક કાને થઈ જાવ,
હા હા એ એ ભગત બતાડ ચાગર્યું છે.
એક કાને થઈ જા, ચૂપ રે.
ચૂપ.
જો જો સાહેબ, જો સાંભળજો, જો જો,
જો લ્યો લ્યો.
આ જવાન છે હો, આ જવાન વાંદરો છે.
હા મોટા ગઢા લાગ્યા તો વાંઢા લાગે.
હે, અરે પાકી ગયેલા છે સાહેબ. સાહેબ સાહેબ તમે ધ્યાન રાખજો હો.
આજ તો આ કાંઈ નો થાવ દઉં.
હે
એ મારી ટીમ આવી જાઓ.
સાહેબ, અમે તમને મારશે તો અમે દવાખાને નહીં પકડ્યું તમને.
સાહેબ, તમારે
લઈ જવાના પાછા.
નોકરી કરવી મેં.
રાખજો હો.
આપણે રે એ બાપુ, આપણે એક વાર રે એને પકડવા દે.
એ આપણે એમ પડ્યો.
અલા બે ત્રણ
ઓય આ તો ઘા કરે છે. હું વાંધા ઉભર તો
છોડો એ માથે હેઠળ ઉતારો ને.
એમ નો હોય એને ફોલાવ પડે.
પાણા કાક લે, આ કાંઈ લખણ ખોટી ધોકો લાવો તો આયા.
ઓય સાહેબ
એને કેળા દેખાડો, કેળા બાપુ.
મારા બેટા ઘા કરે છે. કેળો નથી ભાઈ, કેળો નથી. અમે પે મોટા કેલા છે જોતો હોય તો.
આ સેફટી કઈ નહીં થાય.
હા મારા બેટા
વાંદરાની ભાષા કાઢો ને તમે.
મને આવડે છે. આવજો હેઠ ઉતાર તો બગ
અમાર પંજી ભરે ભાઈ કોઈ સાહેબને ઝાક.
તું ને મારી નું ગયો તો.
ના ના
પકડજો ને હવે.
હા પકડી લઈ. તમે તમે સાઈડમાં જાવ ને દાદા.
હા, હલો દાદા,
સાઈડમાં
મને હંધુ આવડે છે. ઈ હેઠ ઉતરે છે એમ કે તમે કાક તમે હંડા આગા ભાગો એમ કે.
એ ઉતરી જાવ જો.
બસ બસ સાહેબ બસ. આવ્યો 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 આવ્યો. કેવાય કીધું તે આવ્યો હેઠો એક આવ્યો મોટો.
એ ઓલાને પકડી ગયો.
એ ઓ ઉતર એક ને ઉપર. હે
પકડી લે, હું હારે છો તમારી તારે.
તમે આગળ વેલો તમને પાછો પકડી દે.
એ ભગત પગ પગ
અહીંયા આવો. હવે
પકડો પકડો
ઉપર
ટીંગા ટીંગા તો કરો બાપુ, આવી આવો
અહીંયા
આ આ આ પકડો, ઉભો ઉભો, બાપુ લેવા જો ઉભો.
હા હા લ્યો, હાલો લઈ લ્યો.
આ વાંદરો મારો લાગે.
લઈ લ્યો, હાલો એ ઓલો પિંજરમ પૂરજો, હાલો.
બા એમ મૂકી દો ભગત. બ બ બ અહીં મૂકી અમે હંડ પકડ લઉં. હેઠો બે હેઠો. બા બા હે સાઈડ મેરી વાળો.
તમારા માણસની બહુ
આ લેતો વાકો રાખ્યો ને
જુનાગઢ મેકવા જવા પડશે એવું લાગે.
જુનાગઢ, હા જુનાગઢ મૂક્યો છે લીલી પરિક્રમા. અરે હાલો હાલો, હા લઈ જાઓ, હાલો પિંજરો, હાલો હાલો પિંજરો આમ આમ મૂક્યો છે તળો તળો. લે પકડે લે, બહુ બુલેટ તમારા.